નમસ્કાર મિત્રો, Hasmukh Badhiya YouTube ચેનલની અંદર દરેક લોકોનું હાર્દિક સ્વાગત છે. ટૂંક સમયની અંદર લગ્નગાળો શરૂ થવા જઈ રહ્યો છે, તો બધા લોકોને ખ્યાલ હશે કે આપણે સામાજિક બંધારણ બનાવ્યું છે, તો તેનું અમલીકરણ થાય અને સમાજના હિત માટે બનાવ્યું છે. કેમ કે ઘણા બધા નિયમો આપણે બનાવ્યા છે. આમ તમે જુઓ તો નાના મોટા થઈને સિત્તેર જેટલા નાના મોટા નિયમો છે આપણા. અને નિયમોની અંદર આપણે સામાન્ય પરિવાર એટલે કે જે લોકો પ્રસંગ કરી શકે, મામેરા જૂજણા કરી શકે. તમે જુઓ તો લગ્ન પ્રસંગની અંદર જે મોટા ખર્ચા થતા હતા એ રોકવા માટે કરીને આપણે આ નિર્ણય કરેલો છે. અને દરેક ગામોની અંદર પત્રિકા પણ મળી ગઈ હશે. આપણે પત્રિકા વિતરણ પણ અલગ અલગ ગામોની અંદર ગોઠવ્યું હતું ટૂંક સમય પહેલાં. અને પત્રિકા જે ગામની અંદર મળી છે એ ગામના લોકો નિયમો છે, જે બંધારણ બનાવ્યું છે તે એક વખત ચોક્કસ વાંચી લેવું, જેથી કરીને આપણને ખ્યાલ પડે કે લગ્ન આવે ત્યારે કયો નિયમ લાગુ પડે છે, લગ્ન લઈને જવાનું હોય ત્યારે આપણે કયો નિયમ લાગુ પડે છે, કેટલા લગ્નિયા લઈ જવાના છે, કેટલા લોકોને જાનમાં લઈ જવાના છે, કેટલી દીકરીઓ કે બહેનો લઈ જવાની છે, કેટલા લોકોને આમંત્રણ આપવાનું છે, કેટલા લોકોને આપણે જાનની અંદર જવાનું છે, કેટલી ગાડીઓ લઈ જવાની છે. આ બધા જ નિયમો બનાવેલા છે. અને મામેરાની અંદર શું પ્રથા છે, મામેરાની અંદર શું શું નિયમો બનાવેલા છે અને લગ્ન વધાવતી વખતે શું નિયમ છે, લગ્ન વધાર્યા પછી મહારાજ હોય છે, ગોર મહારાજ હોય છે, એમને શું વિધિ અને કેટલા પેમેન્ટ આપવાનું હોય છે, શું નિયમ છે, આ બધા જ નિયમો વાંચી લેજો, જેથી કરીને નિયમની અંદર દરેક વ્યક્તિને આપણે સામાન્ય લોકો પણ આ પરિવારની સાથે રહી શકે અને પરિવાર સાથે પ્રસંગો માણી શકે અને પરિવાર સાથે લગ્ન પ્રસંગ છે, સામાજિક પ્રસંગો છે, મામેરા પ્રસંગ છે, જૂજણા પ્રસંગ છે, અથવા તો જે આપણે બાળક જન્મે છે ત્યારે દેશી ભાષામાં આપણે કાટલું કહીએ છીએ કે જે એ પ્રસંગો છે આપણે સાથે બેસી અને કરી શકીએ, સામાન્ય વ્યક્તિ પણ કરી શકે અને જે સુખી સંપન્ન વ્યક્તિ પણ કરી શકે. એટલે કે સમૂહવાળું બંધારણ બનાવ્યું છે. એટલે કોઈને એવું ના લાગે કે હું નાનો વ્યક્તિ છું, કોઈને એમ ના લાગે કે હું મોટો વ્યક્તિ છું, કે જેને આપવું છે અને પાછળથી આપણે નિયમ બનાવ્યો જ છે કે મામેરાની અંદર રકમ આપ્યા પછી પણ જે લોકોને ઈચ્છા છે બેનને આપવાની એ બધું જ વસ્તુ આપી શકે છે. અને જે વ્યક્તિને ઈચ્છા છે કે લગ્ન પછી જે પણ પ્રસંગ કરવો છે કે કાંઈ પણ કરવું છે તે પણ કરી શકે છે. પણ જે આપણા બંધારણ બાંધ્યું છે એની અંદર રહી અને સામાજિક પ્રસંગો કરજો, કેમ કે ટૂંક સમયની અંદર લગ્નો થશે, અને કંકોત્રીઓ પણ આવવા લાગી છે. એટલે આપણે બંધારણની અંદર સમાજની સાથે છીએ, સમાજના લોકોના હિતની સાથે છીએ. કેમ કે બંધારણ પણ હોવું જરૂરી છે, કેમ કે સમાજની સાથે રહેવું છે એટલે બંધારણમાં પણ રહેવું જરૂરી છે. સમાજથી જ આપણે ઉજળા છીએ. એટલા માટે દરેક લોકોને હું અપીલ કરું છું કે બંધારણના નિયમ પ્રમાણે ચાલજો, બંધારણને માન આપજો, તેનો અમલ કરજો. કેમ કે આપણે એટલા બધા સુખી પણ નથી કે આપણે સામાન્ય પ્રજામાં છીએ, સામાન્ય વ્યક્તિ છીએ, એટલે દરેક લોકો પોતાના પ્રસંગ કરી શકે. કેમ કે પહેલાં તમે જોતા હતા કે લગ્નની અંદર મોટા મોટા ખર્ચા હતા. તમે જોતા હતા કે દાગીના પણ એટલા બધા લઈ જવા પડતા હતા. તમે જોતા હતા કે જાનની અંદર ગાડીઓ, મંડપ, ડેકોરેશન, ડીજે અને જે એન્ટ્રીઓ પાડવામાં આવતી હતી એ બધું જ હવે બંધ કરી દેવામાં આવ્યું છે. એટલે ઘણું બચાવ પણ થશે અને લોકોની અંદર જાગૃતતા આવે અને લોકો નિયમો પાળે અને જેને કરવું છે અને અને બીજે દિવસે લગ્ન પછી પણ બધું કરી શકાય છે અને લગ્ન પછી પણ જે કરવું તે કરી થઈ શકે છે. લગ્ન પછી પણ બેનને આપવું હોય, મામેરા પછી પણ આપવું હોય તો પણ આપી શકે છે. એટલે જે આપણા નિયમો બનાવ્યા છે તેને અનુસરજો, કેમ કે બંધારણ એ આપણા બધા માટેનું છે, કોઈ એક વ્યક્તિ માટે નથી. એટલા માટે દરેક લોકોને નમ્ર વિનંતી છે કે બંધારણનું પાલન કરજો તેવી આશા રાખું છું. અને બંધારણ એ આપણું મુખ્ય એટલે કે સમાજ માટે છે, સમાજના હિત માટે છે, સમાજના લોકો માટે છે. તો બંધારણને પાલન કરશો તેવી આશા રાખું છું અને બંધારણ થકી જ આપણે ઉજળા છીએ તેવી આશા સાથે વીડિયો બનાવ્યો છે. તો તમામ લોકો વિડીયોને કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.